એ છોકરાને કે લે આ ધોકો લઈને ભેંસને સારી આય.
લ્યો, વેત ભર્યો વહતિયો હતો. હા, તે ગયા ઢોર ચારી આય.
હા, એને ધોકું આલ્યું, અમારે લઈને પૂંછડું ચલાવ્યું અને જા આ ભેંસને ચારી આય. આમાં હેડ્યો હેડ્યો પૂંછડું ચાલીને હેડ્યો જાય છે અને ભેંસે આવો ખૂબ કાઢેલો અને શેઠે જઈ અગને હજી અગના વ્યાજ ભર્યો હોય છે તો મને ડટાઈ ગયા.
ડટાઈ ગયા, ઓહો, લ્યો.
તો આમાં મને શું કરવું? અમે એ સી રીતે વ્યાજ ભર્યો હોય તો આમાં પોટલા સી રીતે બહાર નહીં રહે. વાત તો કરી ગઈ કે મોય પડ્યા પડ્યા હું કરા કરે નહીં. કે એવા અમે ચાર ચોર જતા હતા. અલ્યા કે માર તો આ તો પગ બળ્યા, ઉનાળાના પગ બળી ગયા. અલ્યા પેલો પોલ્યો રે મોય પગ ગાલ કે ઠરસી તે એક ઉતાવળિયો છે જતા કે પોલ્યા પગ ગાલ્યા. પેલો હુંકારા અલ્યા કે મારી છે, અલ્યા કે કોણ છે? અલ્યા કે હું વ્યાજ ભર્યો વાહી ગયો. તે કેમ હું પડી રહ્યો છે? કે ભેંસો સારવા આવ્યો છે, તે ભેંસ હતી તે હું ડટાઈ ગયો છું. તો તમે ક્યાં છો? કે અમે ચોરી કરવા જઈએ છીએ, તમે મને લઈ જાઓ કે. અરે તું હું ચોરી કરી લે? અરે કે હું કરી એવી તમે નહીં કરી શકો. એટલે કે લઈ લે લે. ત્યાં ચાર જણા લઈ ગયા. લઈ જઈને મને કરીશું એક વાણિયાનું ઘર આવ્યું. તે બારી ઉગાડી હતી વાયરો ખાવા અને પેલી જાળીમાં મારું બધું આ વેત વેર્યા વાહી ત્યાં માં ગાલ્યું. મને કીધું કે મને ગાલો ઠેલીને ગાળી માં ગાલી. મેં જઈને મારા બેટા કરી હોકળ ઉગાડી. હું હોકળ ઉગાડી, હોકળ તો ઉગાડી પછી માં ગયો અને હોકળ ઉગાડી અને વાણિયાને હુરી હતી છોકરાને લઈને, વાણિયાને છોકરાને લઈને તે આ ઊંઘમાં બોલે જાય, બેટા હુરો, આપણે આટલા તારા દાગીના છે, તારા ઓલે આટલું ઘડાયું છે, આપણે આટલા રૂપિયા છે ને હું મેલ્યા છે, આ બધી ઊંઘવું ઊંઘવું સપનામાં આ છોકરા ના આગળ બોલે છે. આ મારા બધા હોફળે પેલા
ચોઈટા.
આ ચોઈટા. આ તો આની હોપ હોકળ ઉગાડી ઉગાડી કે આવાજ સોઈટા બાજુ હોફળી એટલે બધું ખોળીને બધું બસ બધો બધો. અને પછી કરીશું એક મારું બધું ચેતન સુર એ બહાર નહીં ગયું અને બે હજી દી એટલે આટલો સોનનો લુંડો લાવી લાવીને આ છોકરું સુધી ગોડી પર મેલ્યો.
કઈ વાણિયાનું.
હા હા.
અંકને આ શું કા આ દગાડી ની તો પેલા તો બધો બહાર ને આવી ગયો.
નેરી ગયો, બરોબર.
આપણે એને માથે ના પડે ને. આ મેલી વગર તો ઉઠો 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 ઉઠો, કે શું છે? પેલા શેઠને કે ઉઠો ઉઠો, પાણી લાવો પાણી લાવો. આ હું ઊભી થઈ તો આ બધું ખરડા. એ શેઠ લાયા પાણી ના વાઈન લઈ જાય ને બહાર ધોયો ને આ બધા ગોદડા ફોદડા ને બધું એ ફોદા ફોદા થઈ બધા વીગળો કર્યો ને ધોઈ નાખ્યો ને પાણી છીટું એ બગાડ્યું ને બધું હમું કરીને વીગળો નાખી ન પાથરીને સુઈ ગયા. અને હવાનું પહોંચ્યું કે આપણે આ કને આમ કર્યું છે? તણે ઈ કન્યા પેલો વેત ભર્યો વાઈ થયો ઈ રેલો અને પેલા કે અમુક ઠેકાણે બેસી ગયો, હું આવું છું. કે આવી કોને જ કરી અને આ જો.
બરોબર જો હોય તો.
પછી આ હું એને જોયું કે તો કને આમ કર્યું? હવારમાં જોવા તો આ તો સોણ છોકરું હજીલું ને. હા હા, તો આ સોણ કોણ લાવ્યું છે? અકા પેલો વેત ભર્યો વાઈ થયો બહાર ઉભો ઉભો કે છે તો આપણા રામ. આ તારી ગાડી છોકરાની ગાડી ઉપર મેં મેલી ગયો હતો. એમ કરતા ગીતા હવાના થઈ ગયો. તારા ઘરમાં સંભાળ, આ ઘરમાં સંભાળી તો કોઈ ના મળે. બધું મારા બધા ઉપાડીને લઈ ગયા. થઈ ગયું. હે?
શું કરું? આ તો ઉપાડીને લઈ ગયા.
આ ચોરી કની કરાઈ?
વ્યક્તિ.
બરાબર ગયા. આવા છોકરાના ખેલા સમજે કે નહીં?
આટલી જ છે પણ આગળ નહીં આવે.
ના.